તો દર્શક મિત્રો, ઘણા બધા લોકો તો આ વિડીયો જોયા પછી પણ મિત્રો મર્ડર કરવાનું મિત્રો વિચાર તો નહીં, પણ મિત્રો નામ પણ લઈ લે, કારણ કે મિત્રો જોઈ શકો છો તમે વિડીયોની અંદર કે પાલનપુરની અંદર મિત્રો આ સરઘસ કાઢવામાં આવ્યું છે. જે મિત્રો છ વ્યક્તિ છે એમની મિત્રો પોલીસે ધરપકડ કરી અને મિત્રો પાલનપુરની અંદર રેલી પણ કાઢી છે. તો દર્શક મિત્રો, તમે વિડીયોની અંદર આગળ જોયું, તો દર્શક મિત્રો આગળ પણ આપણે વિડીયોની અંદર મિત્રો બતાવવાના છીએ. તો દર્શક મિત્રો, વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો આપણી ચેનલ પર પહેલી વાર અને નવા આવશો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી બીજા પણ વિડીયો મળતા રહે તમને સૌથી પહેલાં. તો દર્શક મિત્રો, વાત કરીએ આપણે મિત્રો જે છ મિત્રો જે આરોપી છે એ મિત્રો એક ભરત ચૌધરી એટલે કે મિત્રો પાલનપુરના રહેવાસી મિત્રો આ વ્યક્તિનું મિત્રો તેઓએ ખુલ્લેઆમ મર્ડર કરી નાખ્યું. હા બિલકુલ યાર મિત્રો, પાલનપુરની અંદર મિત્રો ખુલ્લા રસ્તા ઉપર મિત્રો તલવારના મિત્રો ઘા ઝીકી અને મિત્રો ત્યાં ને ત્યાં મિત્રો એમને મોતને ઘાટ ઉતારી નાખ્યો. તો દર્શક મિત્રો, તમે શું કહેવા માગો છો કે અત્યારે મિત્રો આ લોકોને કોઈ મિત્રો કાયદાનું ભાન જ નથી. અત્યારે મિત્રો આપણું ભારતનું મિત્રો તંત્ર એટલું બધું બગડી ગયું છે કે જેની કોઈ મિત્રો તમે વાત જ ના પૂછો, કારણ કે મિત્રો આ લોકોને કોઈ મિત્રો કાયદાનો મિત્રો કોઈ ડર નથી, કોઈ ભય નથી. નકે મિત્રો આ લોકો જે આવું મિત્રો જે મર્ડર કરે એ તો મર્ડર કરવું એ મિત્રો કોઈ નાની મોટી વાત નથી, કારણ કે મિત્રો કોઈ પણ વ્યક્તિનો મિત્રો આ લોકોને મિત્રો કોઈ પણ વ્યક્તિનો જીવ લેવાનો કોઈ કોઈને પણ અધિકાર નથી, એ તો મિત્રો તમે જાણો છો. તો દર્શક મિત્રો, આ લોકોએ તો મિત્રો તલવારના ઘા ઝીકી અને ત્યાં ને ત્યાં મિત્રો મર્ડર કરી નાખ્યું. તો દર્શક મિત્રો, આવું ખરેખર ના થવું જોઈએ. આ માટે મિત્રો પોલીસે ખરેખર કડક કડક કાર્યવાહી કરવી જોઈએ અને મિત્રો કડકને કડક મિત્રો પગલાં લે એવી મિત્રો આપણે બધાએ મિત્રો વિનંતી કરીશું. તો દર્શક મિત્રો, વિડીયો જોયા પછી મિત્રો તમારે પણ કોમેન્ટની અંદર જણાવવાનું છે કે આ વ્યક્તિને મિત્રો શું સજા થવી જોઈએ, કડકને કડક મિત્રો કાર્યવાહી થવી જોઈએ અને આ લોકોને મિત્રો ફાંસીની પણ સજા થવી જોઈએ, એવું તો મિત્રો મારું કહેવું છે. તો દર્શક મિત્રો, તમારું શું કહેવું છે? તો દર્શક મિત્રો, વિડીયો જોયા પછી કોમેન્ટની અંદર મિત્રો એટલું જણાવતા જજો કે આ લોકોને શની શની સજા થવી જોઈએ. તો દર્શક મિત્રો, આજના વિડીયોની અંદર આટલું જ અને મિત્રો ચલો મળીશું ફરી એક નવા વિડીયો છે.